એસપી, ચાલો ને, રક્ષાબંધન આવે છે, સાતમ આઠમ આવે છે, આપણે ક્યાંક મીઠાઈ લેવા જઈએ.
પણ રાજકોટમાં તો ઘણી બધી મીઠાઈની દુકાન છે, લઈ લેવાની હોય.
મારે અલગ અને કંઈક યુનિક જોઈએ છે.
તારે અલગ જોતું હોય ને તો મારા ભેગી તું અત્યારે ઓરેકલ નટ્સમાં આવ. અહીંયા આવ ને એટલે એકની જગ્યાએ તું પાંચ મીઠાઈ લઈશ, એ આપણી ગેરંટી છે, કારણ કે માણસો ભારતભરમાં ઘરે બેઠા મંગાવે છે. જો અહીંયા ઓરેકલ નટ્સમાં છે ને અત્યારે તારે રક્ષાબંધનની લઈ લેવાની, સાતમ આઠમની મીઠાઈ લઈ લેવાની ને દિવાળી માટે તારે જે જોતા હોય, હેમ્પર જોતા હોય, ગિફ્ટિંગ જોતા હોય, બધું અહીંયા મળે છે. મેડમ, આ ખુશીને છે ને બધા કરતા યુનિક વેરાયટીમાં જ મીઠાઈ જોઈ છે, સ્વીટ જોઈ છે, સારામાં સારી તમારે ત્યાંની ફેમસ હોય ને એ એને બતાવો એટલે અહીંથી લઈ જ જાવે છે અત્યારે. હા.
હા.
સુરેશભાઈ, અમારી પાસે ટર્કીશ જે બકલાવા કહેવાય ને, પ્યોર એટલે પ્યોર ટેસ્ટમાં મળી જશે. ટેસ્ટ કરો.
વાહ, આમાં પણ તમે વેરાયટી જેટલી રાખી છે, મને વેરાયટી સાથે કયો તો કે કઈ કઈ છે.
Pyramid baklava, square baklava, ring baklava, walnut baklava, cashew baklava, almond baklava તેમજ ચોકલેટ બકલાવા.
આ બકલાવામાં આટલી બધી વેરાયટી છે?
હા, આનાથી પણ વધારે છે અમારી પાસે.
વાહ, આ સેમ્પલ ચાલે, એકાદું ટેસ્ટ કરજો ને કેવીક લાગે છે. આ ટેસ્ટિંગ તો ફ્રીમાં છે ને?
હા, ટેસ્ટિંગ એ ટુ ઝેડ અમારી પાસે ફ્રીમાં છે.
કેવી લાગી?
વાવ, બહુ મસ્ત ટેસ્ટ છે.
એમ તો હવે બીજે જવું છે?
જો તમે ટેસ્ટ કરો.
મને તો ખબર જ છે, પણ આના સિવાય આપણી પાસે શું શું છે અત્યારે રક્ષાબંધન માટે? હા,
આ બધી છે મલ્ટી કાજુની બાઇટ્સ, જે ચોકો ડિલાઇટ આવે, કાજુ બાઇટ્સ છે, ચોકો રાજમલ છે, પછી ટ્રફલ્સ છે.
ટ્રફલ્સમાં કઈ છે?
ટ્રફલ્સમાં dark white truffles, yes.
આ ટ્રફલ્સ છે. વાહ, મસ્ત બનાવી છે હો.
Truffle ટ્રફલ્સમાં અમારી પાસે પાંચથી છ અલગ અલગ વેરાયટી છે. ચોકલેટમાં અમારી પાસે તમે પ્રીમિયમ સેગમેન્ટમાં જોઈ લો તો લાબુબુ છે, કુનફા ચોકલેટ છે, તેમજ ચટપટી ચોકલેટ લાઇક લેમન ચસ્કા, જેને ખાટી મીઠી ટેસ્ટ જોતો હોય, ઓરેન્જ ક્રન્ચી છે, રોઝ ડિલાઇટ છે. ટ્રફલ્સમાં મારી પાસે ટ્વેન્ટી ફાઇવ પ્લસ વેરાયટી છે, તેમજ કોટેડ નટ્સ, જે ડ્રેગીસ કહેવામાં આવે છે, choco cashew, choco almond, choco hazelnut, તે પણ બધું હોલસેલ અને રિટેલમાં મળશે. અમારી પાસે કાજુમાં બાજરીની સાઇઝથી લઈને ડબલ્યુ એકસો એંસી સુધીના બધી સાઇઝના કાજુ તમને મળી જશે. સાથે સાથે બદામમાં mini S P, double S P, jumbo S બદામ તેમજ મામરો બદામ, ત્યાર પછી કિસમિસમાં થ્રી પ્લસ છે, પિસ્તામાં મિની પિસ્તા, જમ્બો પિસ્તા.
ડ્રાયફ્રૂટમાં બધી વેરાયટી ટૂંકમાં મળી રહે,
હા, એ ટુ ઝેડ બધી. તમારે રોમાં જેમ કે ડેરીમાં યુઝ કરવું હોય બદામનું કતરણ, સ્લાઇસ, સલી, તો એ તેમજ રિટેલમાં ઘરે ખાવા જોતું હોય તો એ પણ તમને મળી જાય.
હોલસેલ તથા રિટેલ ભાવમાં બધું મળી રહે.
રિટેલ, યસ. હા, અમારી પાસે તમને ફ્રૂટ મળી જાય જે ડિહાઇડ્રેટ કરેલા હોય, કીવી, મેંગો, પાઇનેપલ, ઓરેન્જ, સાથે સાથે berries, dry berries, blueberry, cranberry, raspberry, strawberry, તેમજ બધા એ ટુ ઝેડ સીડ્સ, જે પમ્પકિન સીડ્સ છે, sunflower seeds, chia seeds, mix seeds મળી જશે. ત્યાર પછી જે આ છે બચ્ચાને સ્પેશિયલી ફેવરિટ આઇટમ હોય તે ચોકલેટ મળી જશે.
મેડમ, પછી આ સુકાઈ ગયેલા સંતરા છે, આ શું છે?
ડ્રાય ઓરેન્જ છે.
Dry orange.
Yes,
એમાં આપણી પાસે કઈ કઈ વેરાયટી છે?
ડ્રાય ઓરેન્જ છે, ડ્રાય મેંગો છે, કીવી છે, પાઇનેપલ છે.
પછી આ
વેજીટેબલ જે ડ્રાય કરેલા છે, એ ટુ ઝેડ વેજીટેબલ જે ડ્રાય કરેલા છે અને મસાલા વેજીટેબલ કહેવાય.
સિવાય આપણી પાસે આમાં શું શું વેરાયટી છે?
પ્રોટીન બૂસ્ટર છે, હની કોટેડ મુસલી છે, જે ટુ ઇન વન છે, મિલ્ક અને વિધાઉટ મિલ્ક ખાઈ શકો.
આવડા, વાહ.
યસ, સાથે સાથે જુવાર ચેવડો છે, લાઈક જે જીમ સિરીઝ કહેવાય ને, હેલ્ધી સિરીઝ, વેઇટ લોસ માટેનું સ્પેશિયલ છે.
પછી
એ બધી આઈટમ આ નીચેની જ છે.
ડબરાઈ રાખ્યા છે, મખાના મળી રહ્યા છે, એમાંય અલગ અલગ પેકેટ છે.
મખાનામાં મખાનામાં દસ અલગ અલગ ફ્લેવર છે, સાથે સાથે પ્લેન મખાના પણ મળી રહે.
વાહ, મખાનામાં આપણને પ્લેન જોઈતો હોય મળી રહે અને ફ્લેવરમાં જોઈતો હોય મળી રહે.
પ્લેન મળી રહે, હા. તેમજ સાથે સિવાય બાઇટિંગ સ્પેશિયલ, જે ચટપટી આઈટમ ખાતા હોય ને, બાઇટિંગ સ્પેશિયલ પેરી પેરી કાજુ છે, બ્લેક પેપર કાજુ છે, રોસ્ટેડ એન્ડ સોલ્ટેડ કાજુ છે, બદામ છે રોસ્ટેડ, ચટપટા ડ્રાયફ્રૂટ છે.
સિવાય આ પછી આ કુકીઝ.
કુકીઝમાં અમારી પાસે પાંચ અલગ અલગ ડ્રાયફ્રૂટવાળી કુકીઝ છે, તેમજ સાથે સાથે બાજરા, જુવાર, રાગી, ઓટ્સની, જે નાના છોકરાથી લઈને છ મહિનાના છોકરાથી લઈને બધાય ખાઈ શકે, જેમાં ગોળ આવે છે. તેમજ સાથે સાથે પ્લેન ફ્લેક્સ છે, જુવારના છે, રાગીના છે, બાજરાના અને ઓટ્સના, એ પણ તમને હોલસેલ રિટેલમાં મળી રહેશે.
મેડમ, હવે આ રક્ષાબંધન આવે છે, સાતમ આઠમ આવે છે, દિવાળી જેવા તહેવારો આવે છે, તો ગિફ્ટિંગમાં આપણી પાસે શું શું મળશે?
અમારી પાસે ગિફ્ટિંગમાં મિનિમમ ફિફ્ટીન રૂપીસથી લઈને ફાઇવ થાઉઝન્ડ સુધીના તમે કે એવા હેમ્પર અમે કરી દઈએ છીએ. તેમજ રિટર્ન ગિફ્ટ દેવા માટે, ત્યાર પછી જાનૈયાનું સ્વાગત હોય, બેબી અનાઉન્સમેન્ટ હોય કે કોર્પોરેટ ગિફ્ટિંગ હોય, એના અમે સ્પેશિયાલિસ્ટ છીએ.
તો હેમ્પર અને ગિફ્ટિંગની દરેક આઈટમ મળી રહેશે અહીંયાથી.
હા, એ ટુ ઝેડ તમને તમે કહેશો એ ટાઈપનું કસ્ટમાઇઝ કરી આપશું અને તમે કયો એ બજેટમાં તમારે સેટ કરી આપશું.
વાહ વાહ, તો મારા વાલીડાઓ, આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરી અને જલ્દીથી તમારે બધા કરતાં કંઈક યુનિક જ વેરાયટીની ખરીદી કરવી હોય, યુનિક જ વેરાયટીનો ટેસ્ટ માણવો હોય ને, ઇન્દિરા સર્કલ પાસે આઝાદ હિન્દ ગોલાવાળી શેરીમાં જ આવી જાય છે ઓરેકલ નટ્સ. સિવાય જો તમે બહાર ગામ ક્યાંય રહેતા હોય મેડમ, આવડા લોકો બહાર ગામ રહેતા હોય ને એમને કંઈ મંગાવવું હોય તો?
ઓલ ઇન્ડિયામાં ફ્રી હોમ ડિલિવરી છે. તમે ઓરેકલ નટ્સની વેબસાઇટમાં જાશો, તેમાં તમે ઓર્ડર કરશો, તમને ફ્રી હોમ ડિલિવરી પાછળના દિવસે જ મળી જશે.
વાહ, તો મંગાવી લેજો.